નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. હસ્ત નક્ષત્રમાં વરસાદ ભૂકા બોલાવશે, તો આ નક્ષત્ર ક્યારે શરૂ થશે, તેનું વાહન કયું છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હસ્ત નક્ષત્ર જેને આપણે હાથીઓ નક્ષત્રના નામથી પણ ઓળખીએ છીએ, તો આ વર્ષે સૂર્યનારાયણ ભગવાનનો હસ્ત નક્ષત્રમાં બે હજાર પચીસમાં મંગલમય શુભ પ્રવેશ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ અને શનિવારે વહેલી સવારે સાત ને નવ મિનિટે થશે. હસ્ત નક્ષત્રના સમયગાળા દરમિયાન વાહન મોરનું હોવાથી વર્ષ બે હજાર પચીસમાં હસ્ત નક્ષત્રના સમયગાળામાં મેઘ ગર્જના સાથે ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ ઊભો થશે. મિત્રો, ગુજરાતમાં વરસાદનું આગામી ચરણ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ લાવશે. હાલની સિસ્ટમ ધીમે ધીમે ઉત્તર તરફ આગળ વધી હોવાથી બાવીસ સપ્ટેમ્બર બાદ વરસાદનું પ્રમાણ ઘટશે અને ત્રેવીસ સપ્ટેમ્બરથી રાજ્યની સ્થિતિ સામાન્ય બની જશે. જો કે પચીસ સપ્ટેમ્બર વચ્ચે બંગાળના ઉપસાગરની નવી સિસ્ટમ બનવાની શક્યતા છે, જે ગુજરાતમાં ફરી વરસાદ લાવશે. મિત્રો, નવરાત્રીમાં અને વરસાદ અને ગરમીના પ્રમાણ વિશે વાત કરીએ તો ત્રેવીસ સપ્ટેમ્બર પછી રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ વધશે. જો કે તેર સપ્ટેમ્બરથી દસ ઓક્ટોબરના સમયગાળામાં ગરમી અને હળવા લો પ્રેશરના કારણે નવરાત્રીની શરૂઆતમાં વરસાદની શક્યતા રહે છે. ખાસ કરીને હસ્ત નક્ષત્ર જે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી હોય છે, તેમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે, જેના કારણે નવરાત્રીના છઠ્ઠા નોરતાથી દશેરા સુધી છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આનું કારણ ચોમાસાની વિદાય છતાં બંગાળના ઉપસાગરની સક્રિયતા છે, જેને કારણે નવરાત્રી દરમિયાન પણ છૂટોછવાયો વરસાદ પડવાની પણ આગાહી છે. મિત્રો, સાથે જ રાજ્ય પરથી વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે ઉત્તર દિશામાં શિફ્ટ થઈ રહી છે. આ સિસ્ટમ કચ્છના માર્ગે પાકિસ્તાન તરફ આગળ વધશે. આ પ્રક્રિયા દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં હજુ પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. સાથે જ આગામી સમયમાં ઉત્તર સૌરાષ્ટ્ર, કચ્છ અને જામનગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત રાજકોટ, સુરેન્દ્રનગર, હળવદ, ધ્રાંગધ્રા, મોરબીના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. જો કે આ સિસ્ટમ ધીમે ધીમે ઉપર તરફ જતી હોવાથી મધ્ય ગુજરાતના અમદાવાદ અને ગાંધીનગર જેવા ભાગોમાં વરસાદનું પ્રમાણ ધીમે ધીમે ઘટશે.
એક તરફ ચોમાસાની વિદાયની પ્રક્રિયા શરૂ થશે, જ્યારે બીજી તરફ નવા વરસાદી રાઉન્ડની શક્યતાઓ પણ રહેલી છે. પચીસમી સપ્ટેમ્બરની આસપાસથી જમ્મુ કાશ્મીર અને રાજસ્થાનના કેટલાક ભાગોમાં ચોમાસાની વિદાયનો પતઘડ વાગશે, પરંતુ ત્રેવીસ સપ્ટેમ્બરથી પચીસ સપ્ટેમ્બરની વચ્ચે બંગાળના ઉપસાગરમાં ફરી એકવાર સિસ્ટમ બનશે. આ સિસ્ટમના કારણે અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધીમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં ફરી વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ વરસાદનું પ્રમાણ બે થી ત્રણ ઇંચ કે તેથી વધુ પણ રહી શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.